હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો આજે આપણે બનાવશું તલ અને સિંગની મીઠાઈ, કે પછી તમે આને gajak પણ કહી શકો. દાંત વગરના પણ ખાઈ શકે એટલી બધી સોફ્ટ અને ખાવામાં એકદમ ટેસ્ટી એવી આજે આપણે મીઠાઈ બનાવશું. કે ચાલો બનાવવાનું શરૂ કરીએ. એ પહેલાં તમને જો મારા વિડીયોઝ ગમતા હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને મારી નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવે. તો આપણે અહીંયા પહેલાં માપ જોઈ લઈએ. તો મેં અહીંયા 1 કપ જેટલા તલ લીધા છે, એની સામે અડધો કપ જેટલા સિંગના દાણા લીધા છે અને અહીંયા 1 કપ જેટલો મેં ગોળ લીધો છે. આ બંને થઈને 1.5 કપ જેટલું થાય છે, તો આપણે 1 કપ જેટલો અહીંયા ગોળ લઈ લેવાનો છે. ગોળ અહીંયા વજનમાં વધારે હોય છે, એટલે આપણે અહીંયા કપમાં વધારે સમાતો હોય છે, એટલા માટે અહીંયા આપણે 1 કપ લીધો છે. તો આપણે પહેલાં તલ અને સિંગને શેકી લેવાના છે. તો અહીંયા મેં પહેલાં તલ લીધા છે. તલને આપણે સરસ એવા શેકી લેવાના છે. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખવાની છે અને તલને આપણે શેકી લેવાના છે. Utrayan આવે એટલે આપણે chikki તો બનાવતા જ હોઈએ છીએ, પણ તમે આ વખતે આ રેસીપી ટ્રાય કરજો, એકદમ ટેસ્ટી એવી બને છે, બધાને બહુ જ ભાવશે અને એકદમ સરસ એવો આનો ટેસ્ટ આવે છે, એકદમ અલગ એવો ટેસ્ટ તમે આવશે આ મીઠાઈમાં. અને આપણે આમાં chikki અને એક મીઠાઈ બંને આપણી હારે બની જશે. તો અહીંયા તમે જોઈ શકો છો તલ સરસ એવા આપણા ફૂટી ગયા છે, સરસ એવા શેકાઈ ગયા છે. તો આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું. તો અહીંયા આપણે તલને એક પ્લેટમાં કાઢી લીધા છે અને તેને સાઈડમાં રાખી દઈશું અને ત્યાં સુધીમાં આપણે બી શેકી લઈશું. તો અહીંયા મેં સિંગના દાણા લીધા છે, તેને પણ અહીંયા આપણે શેકી લેવાના છે. અહીંયા આપણે માપનું કોઈ એકદમ આપણે પરફેક્ટ લેવું એવું નથી, કારણ કે આ મીઠાઈમાં ગમે તે રીતે તમે માપ લો તો પણ ચાલશે. તમને જો સિંગનો ટેસ્ટ વધારે ભાવતો હોય તો તમે તલ અને સિંગ બંને એક સરખું પણ લઈ શકો છો. તો હવે આપણે અહીંયા સિંગ શેકાઈ ગઈ છે તો અને બંને આપણા ઠંડા પણ થઈ ગયા છે, તો આપણે તેને હવે પીસી લેવાના છે. તો અહીંયા પહેલાં મેં એને તલ લીધા છે. તલને મેં એક મિક્સર જારમાં લઈ અને આપણે એને પલ્સ પર પીસવાના છે, કે મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરી અને આવી રીતે દરદરું પીસી લેવાના છે. આપણે તલને વધારે સાવ નથી પીસી લેવાના, નહીંતર પછી એમાંથી તેલ છૂટશે તો તલનો આપણો કડવો ટેસ્ટ આવશે, એટલા માટે આપણે એને પલ્સ પર પીસવાના છે. અને આપણે એને એક વાસણમાં કાઢી અને હવે આપણે સિંગના દાણા પીસી લઈશું. તો સિંગના દાણાને પણ આપણે એવી જ રીતે શેકવાના છે કે સાવ આપણે નથી પેસ્ટ જેવું બનાવી લેવાનું, થોડું આવી રીતે દરદરું રાખવાનું છે. અને સિંગના દાણાને પણ આપણે એ જ વાસણમાં મિક્સ કરી લઈશું. તો સિંગ અને તલ બંને આપણે એક વાસણમાં લઈ અને સરસ એવું એને મિક્સ કરવાનું છે.
અને આપણે એમાં 2 ચમચી જેટલો અહીંયા મિલ્ક પાવડર એડ કરશું. મિલ્ક પાવડર અહીંયા ટોટલી ઓપ્શનલ છે, તમે મિલ્ક પાવડર સ્કીપ પણ કરી શકો છો અને મિલ્ક પાવડરની જગ્યાએ તમે અહીંયા નારિયેલનું ખમણ પણ લઈ શકો છો. પણ જો મિલ્ક પાવડર એડ કરશું ને તો આ જે આપણે અત્યારે મીઠાઈ બનાવીએ છીએ ને એનું ટેક્સચર એકદમ સરસ એવું મીઠાઈ જેવું જ આવશે, જે આપણે બરફી ખાઈએ છીએ ને એના જેવું ટેક્સચર આવશે. તો મિલ્ક પાવડર તમારી પાસે હોય તો જરૂરથી એડ કરવાનો છે. અને પછી આપણે હવે એક વાસણમાં અહીંયા 1 ચમચી જેટલું ઘી લઉં છું. અહીંયા ના ચમચી નાની છે એટલે હું એ 2 વખત લઉં છું, પણ અહીંયા આપણી જે ખાવાની ચમચી હોય છે તે 1 ચમચી જેટલું મેં અહીંયા ઘી લીધું છે. ઘી આપણું ગરમ થાય થોડું પછી આપણે તેમાં ગોળ એડ કરી દેવાનો છે. અને આપણે તલ અને આપણા સિંગના દાણા બંને થઈને 150 ગ્રામ હતા, તો અહીંયા આપણે 150 ગ્રામ જેટલો ગોળ લીધો છે. અને તમને જો ગ્રામથી તમારે વજનથી તેને ન માપવું હોય તો તમે ગમે તે વાટકી સેટ કરી લેવાની છે, કે જે વાટકીથી આપણે તલ લીધા છે એ વાટકીથી આપણે ગોળ લઈ લેવાનો છે, એટલે પરફેક્ટ આપણી ગળ્યું આપણું આ મીઠાઈ બનશે. તો ગોળને પણ આપણે અહીંયા કોઈ ચાસણી લેવાની કે કોઈ પાયો લેવાની એમાં ઝંઝટ નથી, આપણે ગોળને ખાલી ઓગાળવાનો છે. તો અહીંયા આપણે ગોળમાં 2 ચમચી જેટલું પાણી એડ કરશું. મેં મિલ્ક પાવડરવાળી વાટકીમાં પાણી લીધું હતું એટલે પાણી આપણું અહીંયા વ્હાઈટ દેખાય છે. અને આપણે ગોળને સરસ એવો પીગળાવી લેવાનો છે. આ મીઠાઈ બનાવવી એકદમ ઇઝી છે. તમે આ મીઠાઈ એકવાર બનાવશો ને તો તમે વારે વારે બનાવશો, કારણ કે આનો ટેસ્ટ એટલો બધો સરસ આવે છે ને કે તમને આમાં મીઠાઈ, chikki બધાનો ટેસ્ટ એક જ આ આઈટમમાં આવશે. અને આપણે અહીંયા હવે ગોળને વધારે પકાવવાનો નથી, ખાલી ગોળ ઓગળી જાય એટલો જ આપણે એને પકાવવાનો છે. તો આવી રીતે ગોળમાં બબલ્સ આવવા લાગે એટલો આપણે ગોળને પકાવવાનો છે. તો ગોળ આપણો થાય છે ત્યાં સુધીમાં આપણે એક પ્લેટ ઉપર અહીંયા ઘી લગાવી લઈએ. અહીંયા આપણે બટર પેપરનો યુઝ નથી કરવાના, કારણ કે જેની પાસે બટર પેપર નહીં હોય તે પણ આ એકદમ ઇઝીલી બનાવી શકશે. એટલા માટે આપણે અહીંયા થાળી પર ઘી લગાવી લેવાનું છે અને થાળીને આપણે સાઈડમાં રાખી દઈશું અને ફરી પાછા આપણે ગોળને જોશું. તો જો તમે જોઈ શકો છો સરસ એવા ગોળમાં બબલ્સ આવે છે. બસ આટલો જ ગોળને આપણે પકાવવાનો છે કે ગોળ આપણો મેલ્ટ થઈ જાય અને થોડા બબલ્સ આવે, બસ એટલો ગોળને આપણે પકાવી લેવાનો છે. અને ગોળ આપણો સરસ એવો થઈ ગયો છે. તો હવે આપણે જે મિક્સર બનાવીને રાખ્યું છે સિંગ અને તલનું તે આપણે આમાં એડ કરી દેવાનું છે અને સરસ એવું એને મિક્સ કરવાનું છે. આપણે આ મિક્સર એડ કર્યા પછી આપણે તેને સરસ એવું મિક્સ કરશું ત્યારે થોડું આપણે આ ઢીલું લાગશે, પણ 1 મિનિટ જેવું આપણે એને પકાવશું એટલે તે સરસ એવું પેનને છોડવા લાગશે. બસ એટલું જ આપણે આને થવા દેવાનું છે. તો આપણે એને 1 મિનિટ જેવું હજી પકાવશું એટલે સરસ એવું એક ડો જેવું બની જશે.
તો તમે પણ આ રેસીપી આ ઉત્તરાયણે જરૂરથી ટ્રાય કરજો. એકદમ ઇઝી છે, બનાવવી બહુ જ સહેલી છે અને એકદમ ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે અને નો ફેલવાળી રેસીપી છે. અને મેં એક ચમચી જેટલો એમાં એલાયચીનો પાવડર એડ કર્યો છે. તમે અહીંયા સૂંઠનો પાવડર પણ એડ કરી શકો છો અને જાયફળનો જો તમને ફ્લેવર ભાવે તો તમે અહીંયા જાયફળનો પાવડર પણ એડ કરી શકો છો. તો હવે જો એકદમ પેન આપણું છોડે છે, આ એકદમ ડો જેવું થઈ ગયું છે આપણું આ બેટર. તો હવે આપણે આને એક થાળ જે આપણે ગ્રીસ કરીને રાખી હતી તે થાળી ઉપર કાઢી દેવાનું છે અને આપણે આને થોડી વાર માટે ઠંડુ થવા દેવાનું છે, કારણ કે એકદમ ગરમ છે અત્યારે, આપણે આને હાથ નહીં લગાવી શકીએ. એટલે આપણે પ્લેટ પર આને પાથરી દઈશું અને આપણે આને ઠંડુ થવા દઈશું. અને આપણે 15થી 20 મિનિટ જેવું ઠંડુ થવા દેવાનું છે. વધારે પણ ઠંડુ નથી થવા દેવાનું, નહીંતર પાછું તે જેમ હશે એમ જ જામી જશે. અને તમારે જો આ મીઠાઈના રોલ ન બનાવવો હોય તો તમે આ જ રીતે થાળીમાં પાથરી અને તેમાં કટ લગાવી શકો છો, તો આ મીઠાઈના પીસીસ બની જશે. તો 15થી 20 મિનિટ પછી આ સરસ એવું ઠંડુ થઈ ગયું છે કે આપણે એને હાથ લગાવી શકીએ એટલું ઠંડુ થયું છે. તો પછી આપણે તેનો એક રોલ બનાવશું. તો એના માટે અહીંયા પહેલાં આપણે આને રફલી ઉખેડી લેવાનું છે. તો આ રીતે આપણે એને ઉખેડી લઈશું અને આપણું આ થોડું પણ વેસ્ટ નથી થવાનું, કારણ કે થાળીમાં જે ચોટ્યું છે તે પણ આપણે ચાકુથી એને ઉખેડી લેવાના છીએ. તો હજી આ થોડું ગરમ છે અને જો વધારે હાથમાં ચોટે તો તમારે હાથમાં ઘી લગાવી લેવાનું છે. અને આવી રીતે જે થાળીમાં ચોંટી ગયું છે તે આપણે ચાકુની મદદથી તેને ઉખાડી લઈશું, એટલે આપણું થોડું પણ આ વેસ્ટ નહીં જાય. અને થાળીમાં પણ હું પાછું થોડું ઘી લગાવું છું અને આવી રીતે સરસ એવું આને આપણે હાથની મદદથી થોડું મસળવાનું છે. આ રીતથી આપણે એનો એક રોલ બનાવી લેવાનો છે. અને જો તમારે રોલ ન બનાવવો હોય તો એકદમ ઇઝી છે, તમે આને પ્લેટમાં પાથરી અને કટ લગાવી દેવાના છે. એકદમ સરસ એવું સેટ થઈ જાય પછી નીચેથી પ્લેટને થોડી એવી ગરમ કરવાની છે. એકદમ થોડી ગરમ કરશો એટલે એકદમ ઇઝીલી આના પીસીસ બહાર નીકળી જશે. પણ અહીંયા હું રોલ કરીને તમને બતાવું છું. તો આપણે એમાં હવે જે તલ શેકીને રાખ્યા હતા આપણે, તેમાંથી મેં થોડા તલ બચાવી લીધા હતા ગાર્નિશિંગ માટે. તો અહીંયા હું તલ એડ કરું છું. તમે અહીંયા કોઈ પણ ડ્રાયફ્રૂટ્સ પણ એડ કરી શકો છો. અને થોડી મારી પાસે આવી રીતે સૂકી ગુલાબની પાંખડીઓ હતી તે પણ મેં અહીંયા લીધી છે. અને પછી આપણે રોલને એક આવી રીતે પાપડ બનાવવા માટેનો જે આપણો પાટલો હોય છે ને તેની પર આપણે લઈ લેવાનો છે, એટલે એકદમ ઇઝીલી તે જરા પણ નહીં ચોટે.
તો આપણે હવે આના પર લઈ અને તેને આપણે સેટ થવા માટે રાખી દેવાનો છે. આપણે આમાં તરત કાપા નહીં લગાવીએ, નહીંતર આપણી મીઠાઈનો શેપ સરસ નહીં આવે. તો આપણે એને થોડી વાર માટે હજી ઠંડુ થવા દઈશું અને પછી આપણે આમાં કટ લગાવી લેવાના છે. તો આવી રીતે આપણે જે શેપ જોઈએ એ શેપમાં રોલને બનાવી લેવાનો છે અને પછી આપણે એને સેટ થવા માટે રાખી દેવાનો છે. તો અહીંયા કલાક પછી આવી રીતે સરસ એવો આપણો રોલ સેટ થઈ ગયો છે. તો હવે આપણે આમાં કટ લગાવશું. તો આવી રીતે આપણે એમાં કટ લગાવી લેવાના છે. તમને જે સાઇઝના તમે મીઠાઈ બનાવવી હોય એ સાઇઝના આપણે આમાં કટ લગાવી લઈશું. તો એકદમ સોફ્ટ અને એકદમ ટેસ્ટી આવી આ મીઠાઈ બને છે. તો અહીંયા કોઈ એકદમ ધારવાળું ચાકુ આપણે લેવાનું છે, જેથી કરીને આ ઇઝીલી કટ થઈ જાય. અને તમે જોઈ શકો છો મીઠાઈનું અંદરનું ટેક્સચર પણ એકદમ સરસ એવું આવ્યું છે, કારણ કે આપણે આમાં મિલ્ક પાવડર એડ કર્યો છે. તો એકદમ ઇઝી એવી આ મીઠાઈ બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમે પણ આ ઉત્તરાયણે chikki ની બદલે આ મીઠાઈ જરૂરથી બનાવજો.